જો, હું નવા કપડાં લાવી.
2 મિનિટ.
જુઓ ને પહેલા.
સરસ છે.
ખરેખર સારા છે કે ખાલી ખાલી કહો છો?
તારા કપડા એક નંબર હોય છે. મને ખબર નહીં ક્યાંથી લાવું છું. મને એમ કે ક્યાંય લાવું છું તું.
એ બધું છોડો ને, હું તમને ત્યાં જ લઈ જાઉં. અને ચલો ફટાફટ, પછી સ્ટોક પૂરો થઈ જશે. ચલો.
અરે, ઊભી તો રે, પૈસા તો મૂકી લેવા દે.
તો અમે પહોંચી ગયા હતા બીજી ડિઝાઇનર સ્ટુડિયોમાં. Top, T shirt, jeans, one piece, co-ord set, party wear, summer collection, winter collection, દરેક જાતનું પ્રીમિયમ કલેક્શન અહીં જોવા મળશે. દરેક શનિવારે અને રવિવારના દિવસે સેલ ચાલુ હોય છે. તમે ત્યાં એક વખત વિઝિટ કરો, તમે ત્યાંથી ખાલી હાથે પાછા નહીં આવો, એ મારી ગેરંટી. બીજી ડિઝાઇનર સ્ટુડિયોના પેજ પરથી તમે ઓનલાઈન શોપિંગ પણ કરી શકો છો. તો રાહ કોની જુઓ છો? તો આજે જ વિઝિટ કરો બીજી ડિઝાઇનર.